પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કરી કાપોદ્રા વિસ્તારમાં રહેતા દંપતીમાં મહિલાના પિતાએ અન્યો સાથે મળી દંપતીને મારમારી અપહરણ કર્યું હોય, જેઓને પોલીસે મુક્ત કરાવ્યા બાદ અપહરણકાર યુવતીના પિતા સહિત સાત લોકોને ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ તમામ પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં પ્રેમ લગ્ન કરનાર દંપતીનું અપહરણ કરાયું હતું. વાત એમ છે કે કાપોદ્રા પોલીસ મથકની હદમાં આવેલા રવિ પાર્ક સોસાયટીમાં રહેતા દંપતીનું અપહરણ કરાયું હતું. સાત મહિના પહેલા જ પ્રેમ લગ્ન કરનાર દંપતીમાં યુવતીના પિતાને આ સંબંધ મંજૂર ન હોય, જેને લઈને બંને પતિ પત્નીને યુવતીના પિતાએ અન્યો સાથે મળી માર મારી તેઓનું કારમાં અપહરણ કર્યું હતું. આ મામલે કાપોદ્રા પોલીસને જાણ થતાં પોલીસ ત્વરિત તપાસમાં જોડાઈ હતી અને કાપોદ્રા પોલીસે સીસીટીવી ફૂટેજ તથા મોબાઈલ ફોન લોકેશનના આધારે પંચમહાલ જિલ્લામાંથી અપહરણકારોને ઝડપી પાડી અપહૃત દંપતીને મુક્ત કરાવ્યા હતા. પોલીસે યુવતીના પિતા સહિત સાત જેટલા અપહરણકારોની ધરપકડ કરી તેઓની ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, તો આરોપીઓને જોવા લોકો પણ ઉમટી પડ્યા હતા.